નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો આજે આપણે વાત કરીશું પીએમ કિસાન યોજનાની રકમ વધારા વિશે મિત્રો શું ખેડૂતોને પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો જોવા મળી શકે છે મિત્રો જો આ રકમમાં વધારો થશે તો કેટલી રકમ વધશે અને ક્યારે વધશે તો મિત્રો તેના વિશે આપણે આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું તેથી મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો સાલો મિત્રો જાજો સમય ન લેતા યો ચાલુ કરીએ મિત્રો સૌ પ્રથમ જોઈએ તો દેશના કરોડો ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે એવું કહેવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર આર્થિક સહાય વધીને થઈ શકે છે મિત્રો દેશના ખેડૂતો લાંબા સમય માંગ કરી રહ્યા છે કે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતી સહાય ની રકમ ને વધારવામાં આવે મિત્રો દેશભરના ખેડૂતો એક ફેબ્રુઆરી બે ના રોજ રજૂ થનાર કેન્દ્રીય બજેટમાં આ વધારાની અપેક્ષા રાખી રહ્યા છે નાણા ખેડૂતો ને કેન્દ્રીય નાણાં મંત્રી નિર્મલા સીતારમણ પાસે ઘણી અપેક્ષાઓ છે નાણાં મંત્રી નિર્મલા સીતારમણે આ વર્ષની શરૂઆત કહ્યું હતું કે પીએમ કિસાન યોજના વધારે ખેડૂતો સુધી પહોંચાડવાનો પડકાર સરકાર ની સામે છે મિત્ર જો કે તે સમયે તેમણે પૈસા વધારાને લઈને કોઈ આશ્વાસન આપ્યું ન હતું પરંતુ ખેડૂતોને આશા છે કે સરકાર ખેડૂતો માટે આ જાહેરાત જરૂર કરશે મિત્રો આપને જણાવી દઈએ કે સરકાર છ રૂપિયાની રકમ ને આઠ હજાર રૂપિયા કરવા પર વિચારણા કરી રહી છે મિત્રો અત્યાર સુધીમાં અપાયા અઢાર હપ્તા મિત્રો દેશના ખેડૂતોને અત્યાર સુધીમાં આ યોજના હેઠળ અઢાર હપ્તા મળી ચુક્યા છે ખેડૂતો હવે ઓગણીસ માં હપ્તા આતુરતા થી રાહ જોઈ રહ્યા છે મિત્રો એવી અપેક્ષા છે કે ઓગણીસ મો હપ્તો જાન્યુઆરી બે માં ખેડૂતોના મોકલવામાં આવી શકે છે મિત્રો જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર વર્ષે ત્રણ હપ્તા માં હજાર રૂપિયા સીધા ખેડૂતોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે મિત્રો આ યોજનાનો ઉદ્દેશ્ય ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો અને ગ્રામીણ અર્થવ્યવસ્થા ને મજબૂત કરવાનો છે મિત્રો હવે જોઈએ કે રકમ વધારા વિશે નિષ્ણાંતોનું શું કહેવું છે તો મિત્રો નિષ્ણાંતોનું માનવું છે કે મોંઘવારી અને ખેતીમાં વધતા ખર્ચને જોતાં સ હજાર રૂપિયાની ને વધારવી જરૂરી છે આનાથી ખેડૂતોને વધુ આર્થિક સુરક્ષા મળશે અને તેઓ તેમને ખેતીને વધુ સારી રીતે સંભાળી શકશે મિત્રો હવે બધાની નજર કેન્દ્રીય બજેટ બે પર છે જો રકમ વધારવાની જાહેરાત થશે તો લાખો ખેડૂતોને મોટી રાહત થશે મિત્રો તમને શું લાગે પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થવો જ જોઈએ કે ના થવો જોઈએ તે તમે નીચે કમેન્ટ કરી અને તમારો પ્રતિભાવ જણાવી શકો છો અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી કમેન્ટ કરી અને બીજા મિત્રો સુધી પહોંચાડવાની કોશિશ કરજો અને મિત્રો જો આ ચેનલ પર હજી નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો જેથી કરીને પીએમ કિસાન યોજના લગતા અથવા ખેડૂતોને લગતી કોઈ પણ યોજનાનો વિડીયો સૌથી પહેલાં તમને મળતો રહે તો મિત્રો હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર કેળુક્ મિત્રો